લે આ મારો બેટો બરોબર દવરાતો નથી બાપની કને. પોતે બરોબર આવે છે પણ ઊણ તો આશીર્વાદ લઈને પહેણો પડે. પહેલી વાત તમારે પહેણવાની જરૂર છે, બીજી શેની જરૂર નથી. જાવે છે.
ઓમ નમઃ શિવાય.
મારો બેટો બાપજી તો હવે પડ્યા છે ધોનમોન, બોલાવશે તો પાપ લાગશે, નથી ખરાબ ન છો તો હું તો ઓમને વોઢો દીવરો છું, ઓમને વોઢો મરી જવાનો છું.
ઓમ નમઃ શિવાય.
લોસા છે મારી જિંદગીમાં.
ઓમ નમઃ શિવાય.
બાપજી પહેલા
ખુશી.
મો તમે વાત હોભળો પેલે.
હા
હું બરોબર આપવાનું વિચારું છું પણ કોકનું કોક મારું બેટું વિઘન ભીડાય આવરાતું જ નથી તમાકન. હું તો 3 દાડાથી વાટ લઈને રહ્યો તો આજ રાયડું વાઢીને આવ્યો છું તમાકન.
હા, બીજી વાત તો છોડ ને લે, અત્યારે છે મહાશિવરાત્રી, ભગવાન ભોળાનાથ નો પ્રસાદ લેતો ના.
પણ કોઈ થાશે નહીં.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. બટે તમે આ લીધું ને એ કોઈ ભંગ બીજી નથી, નથી કોળી હશે બીજા.
મારો હારો 5 રૂપિયા લઈને આવ્યો છે, શેની આશા લઈને આવ્યો છે મારી ભાઈ? હમણાં ફોનમાં આવે છે પછી એની વાત. ફોનમાં લાવું.
એ બા
ચમ બટી આમ ઊંઘાઈ ગયો તો?
મોચો ઓછો તો હું તમે કન આયો તો દર્શન કરવા.
ઓય જબરો આયા. અરે તું બોલ ખાલી, તારે દુએ છે શું? તારે જે દુએ ઈ આલું, મારે ગદા બારું એક બોલતો નહીં. ગદા બારું મોજીને તો મેળ આવશે નહીં.
બાપની મોગવતમાં ઈ આયો તો કે મારે વરહ છે 37.
ઓય
એ તો મોસા દાઢી નથી આવી ને હાઈટ નથી વધી, નકર 37 છે. હજી હું તો પૈણ્યો જોઈ નથી. તમારા આશીર્વાદ મળે ને તો પૈણી નો.
બટા પેણું હોય ને તો 5 લાખ રૂપિયા દુએ ને.
હે?
ઓય ને 5 રૂપિયા કોઈ દાડા ના વળે. વોટ ચોથી હેડિયા આવે છે આવા નવા. ઓમ નમઃ શિવાય.
હે મગના, અરે તો શિવરાત્રી છે, ભોંગ ભોંગ પીતા હોય એટલે બાપરી ભાઈ.
હા, પણ હું તો થોડે પીશું, મને સડાપી છે.
શું થોડું શું સડાય પી છે, શું સડાય?
પહેલા ઉપાડે લઈ જવો પડ્યો તો મને.
એ તો તારી વાત સારી છે, પણ થોડે પી છે.
હા, થોડી પીશે હેડો.
ઓમ નમઃ શિવાય.
ઓ
ઓમ નમઃ શિવાય.
બાપજી,
એટલે હું તો ધ્યાન ધરતો હતો, તમે જ આવીને બેસી ગયા.
તમે એમ કરતા કીધું અમે ચાલુ રાખીએ અમે તો.
આમાં હે બાપરી, અમે શિવરાત્રી દાડો આમ કરવાનું છે, અમે આ આમ.
ઓય જબરો કર્યો આયા. ઓય ના ના, શિવરાત્રી દાડે તો દેખો હવે તો ભાડા ધોણે વડો થઈ ગયો છે.
હા
આ માય ભક્તો આયા હતા બધા, આ સકરિયા બીજા હતા તો બધા ખાઈ ખાઈ હરીને ભગવાનનો પ્રસાદ લઈને હેડ્યા.
હા,
હે બાપજી, અમે મોડા પડ્યા મારા બેટો.
હા ના ના, મોડા કોઈ પડ્યા નથી, પ્રસાદી તો છે આવી.
હે હે ભાઈ.
ભગવાનનો ઓરિજિનલ પ્રસાદ તો બાકી છે. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
તમે લે આમ હાથળો છો ખોટો. ઓમ નમઃ શિવાય.
બાપરે, આ શિવરાત્રીના કોક એવા આશીર્વાદ આલો કે મારો આમ જગમાં નોમ થાવું છે ને ભલું થાવું છે કોક.
હા, એવા ચેવા જુએ છે તમે કોઈ એવા હાલો.
અરે 10-15 છોકરા જોઈએ મારે.
10-15 છોકરા એટલા બધા શું કરવા છે?
દેખો બાપરે, મોંઘવારી વધી ગઈ છે બેટો.
હા,
મારો મોટા થઈને એક છોકરો એક દાડાના 500 લાવશે ને તો 15 પા 75, 7 દાડા 500 રૂપિયા આવશે દાડાના, કરોડપતિ.
વાહ, સુખી રહો.
બાપુ મને કોઈક આશીર્વાદ આલો,
હા, ચેવા જોઈએ છે તારે?
મને આશીર્વાદ એવા આલો કે એમાં પહેરવાના આશી કોઈ છે નહીં ને ઘરઘણો લાવે એમ કોક કરી આલો.
હા, હોય થઈ જશે.
એવું એમ
હો.
હેડો તો આપણે
ઓમ નમઃ શિવાય. ઓ ઓ
એ કાકા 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 કાકા, હે ઓલા બાવો બાવો લૂંટે બધે.
લે મુગા હકવા તો જે. પણ મને તો હકવા તો જે.
હગલા બાપા હેડો ખરી હાલ તો હેડે
એટલે પણ મરસા ખાધા, મરસા મુગા ત્યાં તો મરસા લાયા તો જેવા તીખા લાય, પેટમાં ઉકાળા લે, ઉકાળા પેટમાં ઉકાળા.
તો કારના તલ્લોરા તલ્લી રહ્યો ને, પણ કારના તલ્લોરા હજી તો તલરી રહ્યો. અરે લૂંટે છે હેડો ને, મને લોટો મેલો ઠોઈ દો બાબા ભાઈ રાતા આપણે લૂંટે છે ને લૂંટે ભાણો.
હે એટલે લૂંટવો પર
હું તો ભાળી ના એક તો ગોડો ની ગોડો કાઢતો તો શું પાણી શું કર્યું કોક ધોળો ખાકો તો.
પૈસા પૈસા કેટલા, પૈસા બીજા કેટલા
હે પૈસા તો ચાવી ને ફોન ને બાઈક ને બધું ઘણી પીડી છે તારો મારા અહીંયા કોમ થઈ ગયા છે બાબા.
ના હોય તાર કા કરી શકે?
કાકા કરી તરલો હોય ને બસ સાઈડ તરલો બા
અરે પાછા તો આપણે દવા કરાવશે ભી.
તો હે.
ભત્રીજા ભાજી આવે મારા બાપની છોકરી રાતો નથી પણ ઉડી કરશો.
અરે કાકા, આને બાવાનો મોરો મોરો કરી નાખવાનો છે આરામથી નહેરી ના થાય. અત્યારે તો મોરે મોરો થઈ જાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
પાર્વતી પતે નમઃ.
શિવ
ભત્રીજા કોમ કરો બરો.
નમઃ શિવાય.
આ રેવરા એમ નથી વાઢે આવે છે એના આ પૈસા પૈસા લેરા.
થોડી થોડી વાર, થોડી વાર
ઓમ નમઃ.
મોરે મોરો કરવાનું થાય બાવાનો તો.
બાપુ
ઓ
બાપુ
કોક માથા ઉપર હાથ મેલીને આશીર્વાદ આલો.
આવો
મારે તો ટાઈટ થાય એમાં પાછું.
જો તમારે હૃદય આજીવન ટાટ્યા રહીશ.
એટલે એ આવા આશીર્વાદ ચલે લેવાના હતા.
ઓ
બાપુ
બાલ નહીં આવે કદી, બાલ નહીં આવે.
આ
હું શું કહું, આશીર્વાદ તો કોક અધરો આલો.
હા હાલશે ને?
હું શું કહું છું, બધું સહન થાય છે પણ આ મોઢા મેળું સહન નથી થતું.
હા હા.
ગોમમાં હેડો તો કે મોઢો થાય,
હવે વોટા તો અમે છો એટલે તમે બાવા થઈને બેઠા વાહ.
પણ અમારે તો રેવરાય એમ નથી.
ચમ રેવરા એમ નથી?
અરે ગોમમાં તો કે આ તો મોઢો થાય છે.
હોય જો તમારા વાઢા મેણા ભગાબા હોય ભગત તો એ મહાશિવરાત્રી ની છે આ ભોંગ.
હોય હા. હમ
ભગવાન ભોળાનાથ ને યાદ કરી એક ઘોટડો મારી દો.
હમ બાપુ પેલો ઘોટડો તમે લ્યો.
હે આ છે ને પેલી બાવાને પણ મોરો મોરો કરી નાખો બાપની, આપણે મોરો મોરો થઈ જાય છે પાછો.
એ પેલી પોતાને પાવો એટલે પોતે એમ ચમ ચમ થઈ બધી ખબર પડે ને આપણે.
એટલે વાતા પાછા કર દો.
હા પછી આપણે વિચાર.
બાપુ
આ ભગવાન ભોળાનાથ ની પ્રસાદી છે.
પેલે પ્રસાદી તમારે લેવી પડશે.
અરે હું તો હવારના વાત લો છું.
અરે અમે હોઠા થાય એટલે તમારે ફેરે લેવી પડે બાપજી.
અરે પેલે તમે અમારા આશીર્વાદ.
એટલે હું લેશ્વરી.
અરે લોરી લોરી, અરે લોરી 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 બાવાની પાવે બી કાકા તમારે હારે વાઢે જ નહીં મિલતી ને તો હારું. કેમ કેમ રાજી પ્રસાદી હે બાપજી? હે રેડી છે કાકા? વાઢે મેલ લેવાનો બમ્બુ મારો તમે. બાપુ બાપુ.
ભત્રીજા આ ઘરે હજરી રાખે પેટ બીજા.
હા 5 રૂપિયા.
ભત્રીજા કોમ ગાડ્યો બો બે ફોન એમ પાસે સ્કોર્પિયો ની ગાડી ની ચાવી.
હા રેડ રેડી. સ્કોર્પિયો છે, થેરપીઓ કઈ?
હે હોય હું શું કહું, પોતાના ભોંગ તો પાવી પડી છે, ઉતારવાનું સાધન જો આપણા કન છે.
હા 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 એ હશે ને કાકા, ઉતારવો પડશે ને આપણો પાપ લાગશે. આ કોઈ આ છે શું?
મારે આ તો આ ભોડું હલાવવા મળ્યા કરશે શું?
આ પાવ થોડીક નસો નસો કાપે.
આ ભોંગ છે. હા આવલે નથી કીધા કે નશો થાય ને નશો નશા કાપે, તો પોતાને થોડુંક પાહો.
હા થોડીક પાવ. હા કે છે ને પાવ પાવ થોડુંક પાવ પાવ પાવ. હા હા
ભત્રીજા એક કામ કરો, આ તો કોઈ ઉતરે એવું લાગ્યું દાદી પોતે જ રમવા મળ્યા.
બે બે તમે ઉતરી જશો. કાલ લેજે તલવાર પાછો.
શેરડિયામાં શમર ઢોળાવો રે મોતીડા વેરાવો રે ઓ શીલો ઘરે આવે મોવી મારે ફલાણા ભાઈ નો વેટેડ ઓ શીલો
બાપુ, બાપુ
ઉઠી ગયું, ઉઠી ધોળ ગાવે છે આ તો.
ઘરે આવી
ગબજ ગબજ ગબજ.
હેડ હેડ ભાગવા દાવ અંદર.
ઈ તો પછી વાત.
તના મારી ચિયા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.